પાટણમાં નગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે ગટરો ઉભરાતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ. પાટણના નિર્મળનગર અને કિલાચંદ શોપિંગ સેન્ટરના પાછળના ભાગે છેલ્લા કેટલાક સમયથી ભૂગર્ભ ગટરો ઉભરાતા ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. રોડ પર ઉભરાતી ભૂગર્ભ ગટરના પાણી માર્ગ પર ફરી વળ્યા, પણ નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. પાયાની સુવિધાઓ આપવામાં નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોવાનું જણાવ્યું રહીશોએ. શહેરમાં બગવાડા દરવાજાથી જનતા હોસ્પિટલ તરફ જતા માર્ગ પર આવેલ કિલાચંદ શોપિંગ સેન્ટરના પાછળના ભાગે પણ છેલ્લા કેટલાય સમયથી ઉભરાય છે ભૂગર્ભ ગટર. શહેરમાં આવેલ નિર્મળનગર ખાતે પણ દોઢ વર્ષથી ગટરની સમસ્યા હોવાનું જણાવી રહ્યા છે ત્યાંના રહીશો. નગરપાલિકા હવે કુંભકર્ણની નીંદરમાંથી જાગી ગટરો રિપેરિંગ કરાવે તેવી ઉઠી રહી છે રહીશોની માંગ. Mahendra D Patel, Patan news twenty four, Patan.
બોલો.
પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ બગવાડા દરવાજાથી જનતા હોસ્પિટલની વચ્ચે કિલાચંદની પાછળ છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર લાઇન ઉભરાઈ રહી છે. વારંવાર નગરપાલિકામાં ત્યાંના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી, તેમ છતાં હજુ સુધી આ ભૂગર્ભ ગટરનું રિપેરિંગ થયું નહીં અને જેના કારણે ત્યાં ગંદકીનું ખૂબ મોટું સામ્રાજ્ય થવા પામ્યું છે. તો પાટણ નગરપાલિકા દ્વારા આ ભૂગર્ભ ગટરનું ઝડપથી રિપેરિંગ કરવામાં આવે. આ પાટણનું પ્રવેશદ્વાર છે. પ્રવેશદ્વાર હોવાના કારણે તે ખૂબ મોટા પ્રમાણમાં ભૂગર્ભ ગટરનું પાણી ભરાયેલું રહે છે, જેના કારણે લોકોને આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. તો પાટણ નગરપાલિકા ઝડપીમાં ઝડપી આ ભૂગર્ભ ગટરનું કામ રિપેરિંગ કરાવે એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.
અ, અત્યારે આ જે ગટરની સમસ્યા છે એ કઈ સોસાયટીમાં છે અને કેટલા વર્ષથી આ ગટર સમસ્યા પાટણની અંદર છે?
આ ગટર તો છેલ્લા દોઢ વર્ષથી ઉભરાય છે અને આ નગરપાલિકાનો કોઈ રણીધણી હોય એવું લાગતું જ નહીં. અને લોકો બીમાર. આ ગટરના આ તમે પાછા રોડ ઉપર જુઓ, આ આ મંદિર છે, ભગવાન લોકો મંદિરે સીત આવે. આ પરિસ્થિતિ એટલી ખરાબ છે ને કે હવે રજૂઆત કરવી કે નહીં, કોઈ સાંભળતું નહીં. બધા નેતાઓમાંથી જોઈ જોઈને હેડ્યા દે અને આ રહ્યું, આ એટલું બધું ખરાબ છે ને કે લોકો હવે બીમારીના અને ઉગ્ર આંદોલન કરવાના, સોસાયટીવાળા બધા નગરપાલિકાએ જવાની વાતો કરે. શું કરવું કે કને કહેવું?
આ કેટલા વર્ષથી આ ગટરની સમસ્યા?
આ બે વર્ષથી ચાલે છે આવું.
અને આનો કોન્ટ્રાક્ટ નગરપાલિકાને અપાઈ ગયો છે ગટરનો?
તો અપાઈ ગયો તો કોન્ટ્રાક્ટ ચો છે, લાવો ને. અપાઈ ગયો તો ચાલુ કરાવો સાહેબ. આ તો બધું આવું તો હોતું છે. આ પરિસ્થિતિ ગુજરાતમાં હું તો પાટણ જેવી બીજે ચોય હશે જ નહીં. જે પાટણની સ્થિતિ છે ને એવી તો ગુજરાતમાં ચોય નહીં. ગટરો નકરી ગંદકી સિવાય બીજો ધંધો જ નહીં લ્યો. નગરપાલિકા છે કે કરે છે શું?
અને વેરા ટાઈમસર સોસાયટીના?
અને વેરા હો એ તો લઈ લેવાના. વેરામ તો એક ઘડી કે પેલું નહીં રાખવાનું.
શું નામ આપનું?
મારું નામ દેસાઈ હરગોનભાઈ, નિર્મલનગર.